ટંકારીયા સ્થિત અંજુમન સાર્વજનિક દવાખાના તરફથી રક્તદાન શિબિર યોજાઈ હતી. આયોજિત રક્તદાન શિબિરમાં 49 રક્તદાતાઓએ રક્તદાન થકી માનવ સેવાની સરવાણી વહાવી હતી. ભરૂચ તાલુકાના ટંકારીયા ગામે 25 વર્ષથી મેડિકલ ક્ષેત્રે સેવા આપતી સેવાકીય સંસ્થા અંજુમન સાર્વજનિક દવાખાના ટંકારિયા તરફથી યુનિટી બ્લડ બેંક ભરૂચના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન અંજુમન દવાખાનાના નવનિર્માણ હોસ્પિટલ, પારખેત રોડ પર કરવામાં આવ્યું હતું. આ શિબિરમાં ટંકારિયા ગામના નવયુવાનો ઉપરાંત કબોલી, પારખેત, સિતપોણ વગેરે ગામેના નવયુવાનોએ રક્તદાન કરી યુવા પેઢીને અનુપમ સંદેશ આપ્યો હતો. આયોજિત રક્તદાન શિબિરમાં કુલ 49 વ્યક્તિઓએ રક્તદાન કરી માનવ સેવાની સરવાણી વહાવી હતી. આ પ્રસંગે અંજુમન કમિટી સભ્ય, પૂર્વ સરપંચ ઝાકીર હુસેન, ઉમટા તાલુકા પંચાયત સદસ્ય અબ્દુલ્લાભાઈ ટેલર, મુસ્તાકભાઈ દોલા, નાસિર હુસેન લોટિયા, ઝુબેરભાઈ મામુજી, રિયાઝભાઈ પટેલ, આકીબભાઈ પટેલ, અન્ય ગ્રામજનો હાજર રહ્યા હતા.
આજરોજ 1 ડિસેમ્બર 2024 અને રવિવારના ટંકારિયા, તાલુકા જિલ્લા ભરૂચ મુકામે અંજુમનની નવનિર્માણ બિલ્ડિંગ હોસ્પિટલની બિલ્ડિંગમાં યુનિટી બ્લડ બેંક અને અંજુમન સાર્વજનિક હોસ્પિટલના સહયોગથી એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. એમાં ટંકારિયા અને આજુબાજુના ગામના ઘણા નવજુવાનોએ બ્લડ ડોનેટ કર્યું અને પાસ્ટ ટાઈમમાં બી અમે આવા ઘણા બ્લડ બેંકના બ્લડ ડોનેશનના કેમ્પ કરેલા છે અને અલ્લાહની જાતથી ઉમ્મીદ છે કે આઈંદા બી અમે આવા લોકહિતના કામ કરતા રહીશું. અને આ અંજુમન હોસ્પિટલ બનાવવાનો એક ધ્યેય એ છે કે ટંકારિયા 25 કિલોમીટર ભરૂચથી દૂર છે અને ટંકારિયાની આજુબાજુ 20થી 25 નાના મોટા ગામ આવેલા છે અને એમને મેડિકલ ટ્રીટમેન્ટ માટે ભરૂચ જવું ના પડે તે ધ્યેયથી એક નો લોસ અને નો પ્રોફિટના ધોરણે મિડલ ક્લાસને પોસાય અને ગરીબને પોસાય એ હેતુસર એક મોટી હોસ્પિટલનું આયોજન કરવા જઈ રહ્યા છે. 50 બેડની હોસ્પિટલ છે અને એની સાથે સાથે ઇન્શાલ્લાહ ફ્યુચરમાં અમે મેડિકલ કોલેજનું બી આયોજન છે, જેથી સમાજ અને દેશના નાગરિકોને તે કામ લાગે એ હેતુથી અમે એક હોસ્પિટલનું નિર્માણ અને મેડિકલ કોલેજનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. તો દેશજનોથી અને વિદેશમાં વસતા આપણા ભાઈ બહેનોથી ગુજારિશ છે કે આ હોસ્પિટલને જેટલું બને એટલું ડોનેશનથી મદદ કરે. કામ ધીરું ચાલે છે અને અમને અમારે ફંડની જરૂરત છે. તો હું લુકમાન ભૂટા, ટંકારિયા, પ્રેસિડેન્ટ, અંજુમન હોસ્પિટલ, આપનાથી રિક્વેસ્ટ છે કે આપ ખૂબ ભરપૂર મદદ કરશો.
યુનિટી બ્લડ બેંક, હું કમલેશ પટેલ, મેનેજિંગ ટ્રસ્ટી.
અંજુમન ટંકારિયા દ્વારા અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે એ બદલ અંજુમન હોસ્પિટલના ટ્રસ્ટીઓનો ખૂબ ખૂબ આભાર. ઘણી મોટી સંખ્યામાં યુવાનોએ બ્લડ ડોનેટ કરી જે રીતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું એના માટે ખૂબ ખૂબ આભાર. ભરૂચ જિલ્લામાં બ્લડની અત્યારમાં ખૂબ મોટી અછત છે. જો ભરૂચ જિલ્લામાં ચાલતી સંસ્થાઓ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પ કરવામાં આવે તો બ્લડ વગર જે ટેરિટરીમાંથી આવતા પેશન્ટો, જેવા કે વાલિયા, નેત્રંગ અને આપણા બધા જ ગામના લોકોને ઇઝીલી બ્લડ મળી રહે. તો આવો આપણે સાથે મળીને આપણા ભરૂચ જિલ્લામાં ચાલતી સંસ્થાઓ દ્વારા એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરીએ. એના માટે આપ યુનિટી બ્લડ બેંકનો સંપર્ક કરી શકો છો. આભાર.
Reporter Saif Ali Bhatti, ABC news, Bharuch.